Gujarat ભરમાં જન્માષ્ટમીનો મહોત્સવ છે તે ઉજવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામ ખાતે જોઈ શકો છો, મટકી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ક્રિષ્ના ગ્રુપ દ્વારા જે આયોજન છે તે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવે છે. ખાસ કરીને ગ્રામજનોના સાથ સહકાર અને ક્રિષ્ના ગ્રુપ દ્વારા દર વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવે છે. મારી સાથે રામભાઈ છે, તેની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી રામભાઈ, ક્રિષ્ના ગ્રુપનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
અ, દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ અ, જન્માષ્ટમીનું આયોજન કરેલું છે, જેમાં ગામના તમામ નાગરિકજનો તેમજ ધર્મપ્રેમીઓ જનતાઓનો ખૂબ સહકાર મળે છે અને અમે દર વર્ષે આ જ રીતે જન્માષ્ટમી ઉજવીએ છીએ.
ખાસ કરીને કેટલા લોકો ગ્રુપમાં જોડાયેલા છે?
અ, ખાસ કરીને કૃષ્ણા ગ્રુપની અંદર અંદાજિત સો જેટલા સભ્યો જોડાયેલ, પણ અમે એવું જ માનીએ છીએ કે આખું ગામ જ તે અમારી સાથે જોડાયેલું છે.
ક્રિષ્ના ગ્રુપ દ્વારા જન્માષ્ટમી સિવાય બીજા કયા ઉત્સવ મનાવવામાં આવે છે?
જન્માષ્ટમી સિવાય અમારે નવરાત્રી છે, રામનવમી છે, હનુમાન જયંતિ છે, તેમજ કોઈ પણ અલગ અલગ રાષ્ટ્રીય તહેવારો પણ જન્મ આપણે કે છવ્વીસમી જાન્યુઆરી તેમજ પંદરમી ઓગસ્ટ જેવા તમામ કાર્યક્રમો ઉજવણી કરીએ છીએ.
ક્રિષ્ના ગ્રુપ દ્વારા હર્ષ ઉલ્લાસ સાથે જન્માષ્ટમી, નવરાત્રી જેવા તમામ તહેવારો મનાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ગામજૂની બારપટોળીમાં ગ્રામજનોના સાથ સહકારથી ક્રિષ્ના ગ્રુપ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવે છે અને હર્ષ અને ઉલ્લાસ સાથે રંગબેરંગી કલરના જે ગુલાલ છે તે ગુલાલ ઉડાડી અને આ જે આજે જન્માષ્ટમી મહોત્સવ તે મનાવવામાં આવી રહ્યો છે. બીજા પણ મારી સાથે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ?
મેહુલ દાદા. અમે ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ લગભગ લગભગ પાંચ હજાર બસો ને બાવન વર્ષનું બાવન વર્ષનું આ જન્મોત્સવ છે ભગવાનનો, અને આવો ને આવો જન્મોત્સવ અમારા કૃષ્ણ ગ્રુપ દ્વારા ઉજવવામાં આવે છે સદાય માટે. હર વર્ષે જાણે એક દિવસ માટે અમારું ગામ ગોકુળિયું બની જતું હોય એવો ઉત્સાહ અને એવા હર્ષોલ્લાસથી અમે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ. અને કેમ ન ઉજવે, આખે દ્વારકાનો ઠાકર હોય, આખે જગતનો નાથ હોય, ત્રિભુવનનો નાથ હોય અને એના જન્મોત્સવમાં કઈ કસર ન રહેવી જાય એવી બહુ ઉત્સાહથી અમે તમામ ધર્મપ્રેમીઓ સાથે આ અમે ઉત્સવ ઉજવીએ છીએ. લગભગ લગભગ અમારે આમ કેટલા વર્ષ અંદાજે પંદર વીસ વર્ષ જેવું થયું, પંદર વીસ વર્ષથી અમે આ જન્મોત્સવ ઉજવીએ છીએ.
ગામમાં ગલીએ ગલીએ જઈને મટકી ફોડી અને મટકી ઉત્સવ ઉજવવામાં આવે છે. ખાસ કરીને ગોકુળ મૂકીને ભગવાનના ગામમાં આવવું પડે તેવો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. જૂની બારપટોળી, વિજય મકવાણા, Mumbai tarang, Surat.